પાટણ જિલ્લાના રાધનપુર નગરપાલિકાના પ્રમુખ ભાવનાબેન વિક્રમભાઈ જોશી જે કોઈ દિવસ હાજર રહેતા નથી, જેથી રાધનપુરની જનતા ખૂબ દુઃખી છે. પાટણ જિલ્લાના રાધનપુરના રોડ રસ્તા ખરાબ હાલતમાં છે. હાઈવેથી મંડી ચોક સુધીના રસ્તા એક વખત રાધનપુર હાઈવેથી મંડી ચોક સુધી જવા જેવું છે. રાધનપુરના ધારાસભ્ય તેમજ નગરપાલિકાના પ્રમુખ ભાવનાબેન વિક્રમભાઈ જોશીના પેટનું પાણી પણ હલતું નથી. પ્રમુખના પતિદેવ પ્રમુખનો વહીવટ કરે છે તો લોકોના મુખે ચર્ચા ચાલી રહી છે. જ્યારે જ્યારે નગરપાલિકાની ઓફિસ પર લોકો રજૂઆત કરવા જાય છે તો પ્રમુખ હાજર હોતા નથી. આજે Bhrastachar Pol Khol News ચેનલના સહતંત્રી રોહિત કે મહેતાએ નગરપાલિકાની ઓફિસની મુલાકાત લેતા નગરપાલિકાના પ્રમુખ હાજર ન હોવાથી લોકોના ટોળા પ્રમુખની રાહમાં બેઠા હતા. ઓફિસમાં કોઈ જવાબદાર જેવા મળેલ નથી. પ્રજાને ધક્કા ખાવા પડે છે. નગરપાલિકા ભાજપના તમામ ચૂંટાયેલ સભ્યો કોઈ પણ હાજર હોતા નથી. રાધનપુરમાં ધારાસભ્ય તેમજ સાંસદ સભ્ય તેમજ નગરપાલિકા પણ નીચેથી ઉપર સુધી ભાજપ હોવા છતાં કોઈ સુવિધા નથી. પાણી, રસ્તા તેમજ સાફ સફાઈ કોઈ પણ જાતની સગવડ નથી. રાધનપુરની તમામ સોસાયટીઓમાં પાણી ઘૂસી જતા હોય છે. રોડ રસ્તા ખરાબ હાલતમાં છે. તમારે શરીરમાં દુખાવો ન હોય તો રાધનપુરના રોડ રસ્તા પરથી ફોર વ્હીલર કે ટુ વ્હીલર લઈ એક રાઉન્ડ મારશો તો કમરનો દુખાવો ચાલુ થઈ જશે અને હોસ્પિટલમાં દાખલ થવાની નોબત આવશે. રાધનપુરના ખાડા સિવાય કાંઈ જોવા જેવું નથી. રાધનપુરના કોંગ્રેસના નગરપાલિકાના ચૂંટાયેલા એક સભ્ય જયાબેન ઠાકોર વારંવાર રજૂઆત કરે છે, પણ તેમની રજૂઆત કાને સાંભળી બીજા કાને કાઢી નાખવામાં આવે છે. જયાબેન ઠાકોરે પ્રમુખની ઓફિસ પર બોર્ડ દ્વારા જણાવેલ કે પ્રમુખ ક્યાં મળે તો નગરપાલિકા અને લોકોને જાણ કરો. લોકમુખે ચર્ચાતી વિગત કે પ્રમુખ બન્યા બાદ એક વખત ઓફિસમાં આવેલ તે બાદ ક્યાંય દેખાયા નથી. તેમના પતિદેવ જ બેઠા હોય છે. હમણાં હમણાં રાધનપુરના ઉપપ્રમુખ અને પ્રમુખ વચ્ચે વિવાદ પણ ચાલી રહ્યો છે.
પાલિકા પ્રમુખ.
પાલિકાની અંદર તાળા મારેલા છે, તો પછી ભાવનાબેન પ્રમુખ પદ ઉપર શું કરી રહ્યા છે? જો એમને હાજર જ ન રહેવાનું હોય ને તાળા મારી રાખવાના હોય તો પછી રાજીનામું આપી દે. અત્યારે રાધનપુર નગરપાલિકા અમે રજૂઆત લઈને આવ્યા છીએ પ્રશ્નના, અને બધી બહેનો સાથે જ આપ જોઈ શકો છો. જો અહીં તાળું મારેલું છે નગરપાલિકાને, તો પછી જો તાળા મારીને જ રાખવા હોય નગરપાલિકાને, તો પછી નગરપાલિકાને બહાર જ તાળું મારી દો કે પ્રજા અહીંયા કોઈ આવશે જ નહીં, અહીંયા કોઈ હાજર જ નથી. ગમે ત્યારે આવીએ કોઈ પણ જાતની રજૂઆત નહીં, ત્યારે નગરપાલિકાની અંદર અહીંયા નગરપાલિકાના પ્રમુખ હાજર હોય.
જ નથી, તાળું જ મારેલું હોય છે. જ્યારે આપ જોઈ શકો છો પ્રમુખો કે કોઈ દિવસ ભાવનાબેન જોશી નગરપાલિકામાં હોતા નથી. આજે અમારા પ્રદેશ મહિલા અધ્યક્ષ ગુજરાતના જે અમદાવાદથી અહીંયા આવ્યા છે પ્રશ્નોની રજૂઆતો લઈને, ગીતાબેન પટેલ, એમની સાથે અમે અહીંયા આવ્યા છીએ. તાળા મારેલા છે.
છોકરા અમારે સ્કૂલે જાય.
પાણી ચેમ ના આવ્યું હજી?
એમ નહીં, ધવલભાઈ શું કહે કે ઓલી હે.
પાણીની લાઈન
2 વર્ષ થયા, હજી પાણી ચેમ ના આવ્યું?
એમને વેરા ભરેલા છે, બધાના વેરા ભરેલા છે. એક રૂપિયો બાકી નથી વેરાનો. એક રૂપિયો વેરાનો બાકી નહીં.
ગટરની લાઈન નાખી દે, ગટરની લાઈન નાખી દે. ટેન્કર એ નહીં આવતું, ટેન્કર એ નહીં મેલતા. અમે ફોન
તમે
બોલો.